આરએસએસની સેવાઓ અને પ્રવૃત્તિઓ પ્રજા સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી સોનગઢ ખાતે હિન્દી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેવાનું મુખ્ય નામ જેને દરેક સ્તરના પ્રજા સુધી લઈ જવા માટે નાટક દ્વારા ચોવીસના રોજ આઠ વાગીને ત્રીસ મિનિટે રાત્રે અટલ બિહારી વાજપેયી મેમોરિયલ હોલ, નગરપાલિકા ટાઉન હોલમાં અને સર્વ હિન્દુ સનાતન ધર્મના અલગ અલગ સેવા સંસ્થાના સહયોગ દ્વારા સોનગઢ ખાતે નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત રાષ્ટ્રમાં છેલ્લા સો વર્ષથી કાર્યરત કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર આઝાદીના પહેલાથી મહાન વિભૂતિઓ જેમણે આરએસએસની સ્થાપના કરી હતી, ત્યારે આજે સો વર્ષ પૂર્ણ થયા છે અને શાસન બીજેપી સરકારનું છે, ત્યારે આરએસએસની અલગ અલગ શાખા પોતાનો સુવર્ણ મહોત્સવ એમના કર્તવ્ય નિષ્ઠા પ્રાણ ન્યોછાવર કરીને જે ત્રણ મહાન વિભૂતિઓ દ્વારા ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં બલિદાન આપનાર મહાન વિભૂતિઓના જીવન ચરિત્ર ઉપર નાટક યોજાયું હતું, જેમાં પ્રજાને નવી દિશા આપવાનો ઉદ્દેશ રહ્યો હતો. ત્યારે આરએસએસ ભારત વર્ષની એક એવી શ્રેષ્ઠ સંસ્થા છે જે નિષ્ઠાથી દરેક કામોમાં આગળ રહેલ લોકસેવા કરી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન આરએસએસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા.
पाल, लाला लाजपत राय और अरविंद घोष जैसे नेताओं ने ब्रिटिश सरकार के।
नाम से तो हर माता गौरवान्वित और परिचित होना चाहती है। मेरे परम प्रतापी का नाम है डॉक्टर केशव बलिराम हेडगेवार।